જી.
મારું નામ કેતન દેસાઈ, હું મલ્હાર પરિવારના એડમિન છું. મારી સાથે એડમિન ટીમના મનહરભાઈ ચૌહાણ, મનીષભાઈ ચાવડા, નિખિલભાઈ શેઠ, ઉમેશભાઈ રામવાલા અને ફારૂક શેખ છે. આજે ધર્મેશભાઈ મિસ્ત્રી હાજર નથી. મલ્હાર પરિવાર એક અઢીસોથી વધુ મ્યુઝિકના નોન પ્રોફેશનલ સિંગરોનું એક ગ્રુપ છે, જે નોન પ્રોફેશનલ લોકો માટે એક પ્લેટફોર્મ પૂરું પાડે છે. મહિનામાં બેથી ત્રણ પ્રોગ્રામ કરવામાં આવે છે અને એમાં કોઈ પણ નફાની વૃત્તિ વગર આ પ્રવૃત્તિ કરવામાં આવે છે અને મ્યુઝિક માટે એક ખૂબ આગળ પડતું આજે મલ્હારનું ગ્રુપ છે અને ખૂબ સારું નામ થયું છે. આજે એકત્રીસમી ડિસેમ્બરે બે હજાર ત્રેવીસને વિદાય આપતો એક મ્યુઝિકનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે, જેમાં મલ્હાર પરિવારના પચીસથી વધુ સભ્યો પોતાની કૃતિઓ રજૂ કરશે અને દરેક સભ્યોએ ખૂબ જ ઉત્સાહપૂર્વક આમાં ભાગ લીધો છે.
કેટલા વ્યક્તિઓએ ભાગ લીધો છે આશરે?
આમાં મલ્હાર પરિવારના સાઠથી સિત્તેર લોકો આવ્યા છે અને પચીસ ગાયકો પોતાની કૃતિઓ રજૂ કરશે.
નવું વર્ષ આવી રહ્યું છે, તેના માટે શું સંદેશો આપશો લોકોને?
નવું વર્ષ આવી રહ્યું છે, તેના માટે આવી રીતે જ હર્ષોલ્લાસથી આપણે વધાવતા રહીએ. આ દરેક જણને ખબર છે કે બે હજાર એકવીસ બાવીસ વીસ એકવીસ કોરોનાનું રહ્યું, તો હાલમાં પણ કોરોનાની એ છે, એટલે માનસિક રીતે તમારે શાંતિ માટે મ્યુઝિક એ એવું પ્લેટફોર્મ છે કે દરેકને માનસિક રીતે ખૂબ જ શાંતિ આપે છે. તો આપણે આવી રીતે જ મ્યુઝિકના ગેટ ટુગેધર ચાલુ રાખીએ અને હર્ષોલ્લાસથી જિંદગી.